Urinary tract infection એ એવો ચેપ છે જે આપણી યુરિનરી સિસ્ટમમાં કિડની, મૂત્રવાહિની, પેશાબની કોથળી જેને કે યુરિનરી બ્લેડર કહેવાય અને યુરેથ્રા, યુરેથ્રા એટલે મૂત્રમાર્ગ, આમાં કોઈ પણ જગ્યાએ ઇન્ફેક્શન થાય તો એને યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન કહેવાય છે. મોસ્ટ કોમન ટાઈપનું યુરિનરી ઇન્ફેક્શન પેશાબની કોથળીને લગતું ઇન્ફેક્શન છે, એટલે કે યુરિનરી બ્લેડરમાં જ્યારે ચેપ લાગે, આ સૌથી મોસ્ટ કોમન છે અને મોસ્ટલી એ છે ને ફિમેલ્સ પેશન્ટ્સને અફેક્ટ કરતું હોય. યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થવા નોર્મલ નથી. ઓકેઝનલી ફિમેલને સ્પેશિયલી સમરમાં ઇન્ફેક્શન થતા હોય છે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન. બટ જ્યારે પણ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થાય, સ્પેશિયલી જો વારે ઘડીએ આવા ઇન્ફેક્શન થતા હોય, તો એનું નિદાન કરી અને જે તે કલ્ચર કે જે કંઈ રિપોર્ટ્સ કરીએ એ પ્રમાણે એન્ટીબાયોટિકનો કોર્સ ફિનિશ કરવો ખૂબ જરૂરી હોય છે તથા જરૂર પડે તો રેડિયોલોજી ઇમેજિંગની પણ જરૂર પડી શકે છે, જેથી કોઈ એનાટોમિકલ એબનોર્માલિટી હોય, યુરિનરી ટ્રેક્ટમાં કોઈ એનાટોમિકલ એબનોર્માલિટી હોય જેના કારણે જો વારે ઘડીએ ઇન્ફેક્શન થતા હોય તો એ વસ્તુ આપણને ઇમેજિંગથી ખબર પડે છે. તો યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થવા કોમન વસ્તુ નથી, સ્પેશિયલી જ્યારે એ વારાઘડીએ થતા હોય. યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનમાં મોસ્ટલી કોઈ બેક્ટેરિયા જે પેથોલોજીક હોય એ બેક્ટેરિયા મૂત્રમાર્ગથી ઉપરની તરફ પેશાબની કોથળીની તરફ માઇગ્રેટ થાય છે અને ત્યાં ઇન્ફેક્શન કરતું હોય છે. ફિમેલમાં કારણ કે મૂત્રમાર્ગની લેન્થ ઓછી હોય છે, બ્લેડરથી જે મૂત્રમાર્ગનો શરૂઆત થાય એની લેન્થ ફિમેલમાં શોર્ટ હોય છે, અરાઉન્ડ 4 સેન્ટીમીટરની આસપાસ, 4 to 6 centimetre. એટલે જ્યારે કોઈ પણ હાઇજીન રિલેટેડ ઇશ્યુઝ હોય અથવા તો ઇન્ફેક્શન કોઈ પણ સેટલ થાય તો એ જલ્દીથી બ્લેડર તરફ આગળ વધી શકે છે અને સિસ્ટાઇટિસ કરી શકે છે, એટલે કે પેશાબની કોથળીમાં ચેપ લગાવી શકે છે. બીજી વસ્તુ એક છે કે સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ પછી પણ બેક્ટેરિયાઝ પાસ થવાની શક્યતા વધી જતી હોય છે, તો એ વખતે પણ હાઇજીનનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થઈ શકે છે. બર્થ કંટ્રોલ મેથડ્સ છે અમુક, જેમ કે ડાયફ્રામ છે અને સ્પર્મિસિડલ જેલીઝ છે, જો એનો વધારે પડતો ઉપયોગ થતો હોય તો પણ એક રિસ્ક ફેક્ટર છે એ કે જે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનનો વધારો કરે છે. અમુક દર્દીઓ હોય છે સ્પેશિયલી મેલ, જેમાં બ્લેડર સંપૂર્ણપણે ખાલી ના થતું હોય પેશાબ કર્યા પછી, અને અમુક દર્દીઓને એવી આદત હોય છે કે લાંબો ટાઈમ સુધી યુરિન હોલ્ડ કરી રાખતા હોય, આવા દર્દીઓમાં પણ ઇન્ફેક્શન થવા કોમન છે. બીજી એક વસ્તુ જે મેં તમને સ્ટ્રક્ચરલ એબનોર્માલિટી, કોઈ એનાટોમિકલ એબનોર્માલિટી હોય આખા મૂત્રમાર્ગમાં, તો પણ એ વારંવાર યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થવા માટે એક રિસ્ક ફેક્ટર છે. અમુક વખતે દર્દીની પોતાની ઇમ્યુન સિસ્ટમ લો હોય છે અથવા તો કોઈ મેડિકેશન્સ ચાલતા હોય જેના કારણે ઇમ્યુન સિસ્ટમ સપ્રેસ થઈ ગઈ હોય, તો આ બધી કન્ડિશનમાં પણ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનનું રિસ્ક વધી જતું હોય છે.
Urinary tract infection જ્યારે પણ કોઈ દર્દીને થાય તો એના લક્ષણો જણાઈ આવે છે, જેમ કે વારંવાર પેશાબ કરવાની ઈચ્છા થવી અને વારંવાર ઈચ્છા થવા છતાં યુરિનનું અમાઉન્ટ એટલું બધું ના હોય, યુરિન પાસ કરતી વખતે બર્નિંગ સેન્સેશન થવું, એક અર્જન્સી ફીલ થવી યુરિન પાસ કરવા માટે, લોઅર એબડોમેનમાં, પેટના નીચેના ભાગમાં, પેઢુમાં દુખાવો થવો, અથવા તો યુરિનમાં સ્મેલ આવી, ખરાબ સ્મેલ આવી, અથવા તો યુરિનનો રંગ ચેન્જ થઈ જવો, ક્લાઉડી યુરિન, થોડું વ્હાઇટિશ કલરનું યુરિન, ક્યારેક ક્યારેક યુરિનમાં બ્લડ પણ આવી શકે છે. તો આ બધા લક્ષણો જે છે એ આપણને યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનના સંકેત આપે છે. મેં જે સિમ્ટમ્સ જણાવ્યા યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનના, એના ઉપરાંત દર્દીને જ્યારે તાવ આવતો હોય, યુરિનમાં ક્યારેય બ્લડ આવ્યું હોય, અથવા તો પેઢુમાં, પેટના નીચેના ભાગમાં દુખાવો થતો હોય અને વારે ઘડીએ આવા ઇન્ફેક્શન્સ થતા હોય તો એક યુરોલોજિસ્ટને મળવું, યુરોલોજિસ્ટ અથવા નેફ્રોલોજિસ્ટને કન્સલ્ટ કરવું ખૂબ જરૂરી હોય છે, કારણ કે અર્લી ડાયગ્નોસિસ હોય એ કોમ્પ્લિકેશન પ્રિવેન્ટ કરી શકે છે. જેટલું જલ્દી નિદાન થાય એટલા કોમ્પ્લિકેશન્સ અટકાવી શકાય છે. આમાં કોમ્પ્લિકેશનમાં આગળ જતા જો ટ્રીટમેન્ટ વ્યવસ્થિત ના થઈ હોય દર્દીની, અને તો પછી એવા કેસીસમાં કિડની સુધી ઇન્ફેક્શન પહોંચી જતું હોય છે. એ ક્યારેક ક્યારેક અમુક કેસમાં આ વસ્તુ કિડની ફેલિયર પણ કરી શકે છે. એટલે સમયસર આની ટ્રીટમેન્ટ લેવી ખૂબ જરૂરી છે અને એન્ટીબાયોટિક ટ્રીટમેન્ટનું જે ડ્યુરેશન હોય છે એ પણ જેટલા ડ્યુરેશનની પ્રિસ્ક્રાઇબ્ડ મેડિસિન હોય એ પણ પૂરું કરવું ખૂબ જરૂરી હોય છે. યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનમાં દર્દી જ્યારે આવા લક્ષણો સાથે આવે છે, અમુક યુરિનના રૂટીન રિપોર્ટ્સ કરવાનું કહેવામાં આવે છે અને એન્ટીબાયોટિક્સ યુઝ્યુઅલી જ્યાં સુધી આપણી જોડે કલ્ચરનો રિપોર્ટ ના આવ્યો હોય, યુરિન કલ્ચરનો રિપોર્ટ, ત્યાં સુધી દર્દીને એમ્પેરિકલ એન્ટીબાયોટિક થેરાપી સ્ટાર્ટ કરવામાં આવે છે. અને જ્યારે કલ્ચરનો રિપોર્ટ આપણી જોડે અવેલેબલ થઈ જાય, યુઝ્યુઅલી 2-3 ડેઝમાં થતો હોય છે એ રિપોર્ટ અવેલેબલ, એ રિપોર્ટ જ્યારે અવેલેબલ હોય તો બેઝડ ઓન સેન્સિટિવિટી કે કઈ એન્ટીબાયોટિક અને કયા પ્રકારનો બેક્ટેરિયા છે અને એને કઈ એન્ટીબાયોટિક ઇફેક્ટિવ હશે એની સામે, આ ટેસ્ટનો રિપોર્ટથી આપણને એ એન્ટીબાયોટિક થેરાપી માટે ગાઈડ કરે છે, તો એના પ્રમાણે એન્ટીબાયોટિક ચેન્જ કરી શકાય છે. તો ટ્રીટમેન્ટ માટે mostly it is antibiotic therapy અને કોઈ સ્ટ્રક્ચરલ એબનોર્માલિટી હોય તો એના માટે જો કોઈ સર્જિકલ ઇન્ટરવેન્શનની જરૂર પડતી હોય તો એ વેરિયસ રેડિયોલોજીકલ ટેસ્ટ, ઇમેજિંગ કરીને આપણને ખ્યાલ આવતો હોય છે, તો એ પ્રમાણે ડોક્ટર સલાહ આપી શકે.
દર્દી જો સમયસર ડૉક્ટરની સલાહ લઈ લે, જલ્દી નિદાન થાય એનું અને પ્રોપર એન્ટીબાયોટિક થતું હોય, પ્રોપર એન્ટીબાયોટિક ટ્રીટમેન્ટ મળી રહે પેશન્ટને સ્ટાર્ટિંગથી, તો 3-4 દિવસની અંદર દર્દીને એના જે લક્ષણો છે, જે સાઇન સિમ્ટમ્સમાં છે, એમાં ઇમ્પ્રુવમેન્ટ આવવાનું સ્ટાર્ટ થઈ જતું હોય છે. બટ કમ્પ્લીટ કોર્સ, જેમ કે મેં તમને સમજાવ્યું એન્ટીબાયોટિકનો, જો અનકોમ્પ્લિકેટેડ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન હોય તો 5થી 7 દિવસની એન્ટીબાયોટિક થેરાપી આપવામાં આવતી હોય છે. અમુક કોમ્પ્લિકેટેડ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન હોય તો દર્દીને દાખલ કરવાની પણ જરૂર પડી શકતી હોય છે. કોમ્પ્લિકેટેડ યુરિનરી ટ્રેક્ટ એવા ઇન્ફેક્શન્સ હોય જે યુરિનરી ટ્રેક્ટમાં બ્લેડરથી પણ ઉપરના ભાગમાં ઇન્ફેક્શન કરેલું હોય, એવાને કોમ્પ્લિકેટેડ કહેવાય છે. અને સાથે સાથે જ્યારે સ્ટ્રક્ચરલ એબનોર્માલિટી, કોઈ એનાટોમિકલ એબનોર્માલિટી હોય યુરિનરી ટ્રેક્ટમાં, ત્યારે એને કોમ્પ્લિકેટેડ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન કહેવાય છે. આવા કેસીસમાં દર્દી થોડું સેપ્સિસમાં હોય છે, ક્લિનિકલી કન્ડિશન થોડી પુઅર હોય છે, એટલે દર્દીને એડમિશન કરવાની જરૂર પડતી હોય છે અને લોંગ ડ્યુરેશન માટે ઇન્ટ્રાવિનસ એન્ટીબાયોટિક થેરાપીની જરૂર પડતી હોય છે. અને જેમ જેમ દર્દી ઇમ્પ્રુવ થાય એ પ્રમાણે દર્દીને પછી ઓરલ એન્ટીબાયોટિક ઉપર શિફ્ટ કરવામાં આવતું હોય છે. સો કોમ્પ્લિકેટેડ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનમાં દર્દીને 3થી 5 દિવસ સુધી ઇન્જેક્ટેબલ થેરાપી આપી અને પછી ડિસ્ચાર્જ કરીને ઓપીડી બેસિસ ઉપર ઓરલ એન્ટીબાયોટિકનો કોર્સ કમ્પ્લીટ કરવામાં આવતો હોય છે. યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનને અવોઇડ કરવા માટે ત્રણ ચાર વસ્તુઓ મુખ્ય છે. સ્પેશિયલી હાઇડ્રેશન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સમર મંથ્સમાં સ્પેશિયલી ફિમેલ્સને રિકરન્ટ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનનો બહુ પ્રોબ્લેમ હોય છે, તો એ દરમિયાન ખાસ કરીને ફિમેલ્સે પૂરતા પ્રમાણમાં પ્રવાહીનું કન્ઝપ્શન કરવું જરૂરી હોય છે. વોટર ઇન્ટેક એક નોર્મલ સ્ટાન્ડર્ડ ફિમેલ માટે 2 point, female or male, કોઈ પણ દર્દી માટે 2.5 લીટરની આસપાસ પાણી કન્ઝપ્શન એડવાઇઝેબલ છે. યુરિન આઉટપુટ બરાબર મેન્ટેન રહે, at least around 1.5 to 2 litre જેટલું યુરિન આઉટપુટ મેન્ટેન રહેતું હોય તો અવોઇડ કરી શકાય છે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનને. બીજી વસ્તુ છે કે કોફી છે, સ્પાઇસી ફૂડ છે, આલ્કોહોલ છે, સ્મોકિંગ છે, આ બધી વસ્તુ અવોઇડ કરીએ તો પણ અમુક અંશે યુટીઆઈનું રિસ્ક ફેક્ટર ઘટી જતા હોય છે. અનકોમ્પ્લિકેટેડ, કોઈ સ્ટ્રક્ચરલ એબનોર્માલિટી ના હોય, જ્યારે એનાટોમિકલ એબનોર્માલિટી કોઈ ના હોય બોડીમાં યુરિનરી ટ્રેકની અંદર, ત્યારે ડેફિનેટલી પ્રિવેન્ટ કરી શકાય છે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનને. જેવું કે મેં હમણાં જણાવ્યું, પ્લેન્ટી ઓફ ફ્લુઇડ કન્ઝપ્શન દર્દીએ રાખવું જોઈએ. પાણી જેટલું વધારે પીવે એટલું બેક્ટેરિયાઝને ફ્લશ આઉટ કરી દે યુરિનરી ટ્રેકમાંથી, સો એ પ્રિવેન્ટ કરે છે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન. જ્યારે પણ દર્દીને પેશાબ લાગે ત્યારે યુરિન જઈને પાસ કરવું ખૂબ અગત્યનું છે. લાંબો ટાઈમ માટે યુરિન હોલ્ડ કરી રાખવાથી પણ ઇન્ફેક્શનના ચાન્સીસ વધી જતા હોય છે. બીજો એક હાઇજીનનો ઇસ્યુ છે, સ્પેશિયલી ફિમેલમાં, કારણ કે મળમાર્ગ અને મૂત્રમાર્ગ એ બંને નજીક હોય છે. તો જ્યારે પણ ફિમેલ પેશન્ટ જ્યારે સ્ટૂલ પાસ કરે છે, એના પછી જે ક્લિનિંગ છે એ ફ્રન્ટથી બેકની ડાયરેક્શનમાં હોવું જોઈએ, ક્યારેય બેકથી ફ્રન્ટની ડાયરેક્શનમાં ના હોવું જોઈએ. જો બેકથી ફ્રન્ટ ડાયરેક્શનમાં ક્લીન થાય તો મળમાર્ગની આસપાસના જે બેક્ટેરિયાઝ હોય એ યુરિનરી ટ્રેક્ટની આસપાસ આવી જાય છે અને જે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન કરી શકે છે. અને સ્પેશિયલી સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ પછી યુરિનરી બ્લેડર એમ્પ્ટી કરવાથી, યુરિન પાસ કરવાથી આફ્ટર સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ એ બેક્ટેરિયાઝ કે કંઈ પણ ઇન્ફેક્શન કે કોન્ટામિનેશન થયું હોય એને ફ્લશ આઉટ કરવામાં હેલ્પ કરે છે. સો it is advisable કે દર્દી, કોઈ પણ વ્યક્તિ યુરિન સેક્સ્યુઅલ એક્ટિવિટી પછી એકવાર પાસ કરી દે. બીજી એક વસ્તુ છે કે ક્રેનબેરી જ્યુસ અથવા તો ક્રેનબેરી સપ્લિમેન્ટ્સ એ લેવાથી પણ યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન અમુક અંશે ઘટી શકે છે. બીજું એક અંડરગાર્મેન્ટ્સનું પણ હોય છે કે ટાઈટ ફિટિંગ ક્લોથિંગ્સ હોય અંડરગાર્મેન્ટ એ અવોઇડ કરવા જોઈએ, અધરવાઇઝ એ મોઇશ્ચરને ટ્રેપ કરે છે અને યુરેથ્રા અને મિએટસની આસપાસ ઇન્ફેક્શન અને બેક્ટેરિયા ડેવલપ થાય છે, જેથી કરીને યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન ડેવલપ થાય. ડૂઝમાં હું કહીશ કે એક ગુડ જેનાઇટલ હાઇજીન ખૂબ જ અગત્યની છે, સ્પેશિયલી ફિમેલ દર્દીઓમાં, કારણ કે શોર્ટ યુરેથ્રા હોય છે ફિમેલ્સમાં અને મળમાર્ગ અને મૂત્રમાર્ગ બહુ નજીક હોય છે. સો એક ગુડ જેનાઇટલ હાઇજીન ખૂબ જરૂરી છે. બીજું કે વજાઇનલ વોશ ને એવું પણ આજકાલ વધારે ચાલે છે, તો એ પણ બને એટલું રિપીટેડ ના કરવું જોઈએ, કારણ કે એ નેચરલ જે વજાઇનલ બેક્ટેરિયાઝ હોય, જે નેચરલ ડિફેન્સ મિકેનિઝમ હોય છે બોડીની, એને ડિસ્ટર્બ કરી નાખે છે અને જેના કારણે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે. બાકી કોઈ પણ વાર મેં જણાવ્યા એમાંથી કોઈ પણ લક્ષણ ડેવલપ થાય અને સ્પેશિયલી જો વારંવાર થતા હોય તો જે પ્રિવેન્શન જે મેં પોઈન્ટ્સ કહ્યા એ ફોલો કરવાથી, અને જો એવું લાગે કે ફીવર આવે છે અથવા તો પેટના કે પેઢુના ભાગમાં વધારે પડતો દુખાવો છે કે પડખામાં દુખાવો થાય છે, તો બને એટલું જલ્દી ડૉક્ટરની સલાહ લેવી જરૂરી હોય છે.